ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, જશોદા કોલોની સોસાયટી વિસ્તારમાં જાહેરમાં બોલાચાલી ઝઘડો કરતા ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરતી મકરપુરા પોલીસ. 26/12/2025ના રોજ સ્કૂલમાં ભણતા બે બાળકો વચ્ચે રિસેસના સમયે થયેલ બોલાચાલીની વાતચીત અને સમાધાન કરવા બાળકોના મોટા ભાઈઓ તથા તેના મિત્રો એકબીજાની સાથે બોલાચાલી, ઝપાઝપી, ઝઘડો કરી જાહેરમાં ગાળાગાળી કરી ભય ફેલાવી એકબીજાને ધમકી આપી. હકીકતના આધારે સામસામે બે ગુના દાખલ કરી સીસીટીવી તથા હ્યુમન સોર્સના આધારે ગણતરીના કલાકોમાં કુલ સાત આરોપી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટ દેવીલાલ મેવાડા, મકરપુરા.